ગુજરાત સરકાર દ્વારા દિવાળી બાદ દિવાળી ગિફ્ટ આપવાના બદલે દસ હજાર ટ્રાફિક બ્રિગેડના જવાનોને છૂટા કરવામાં આવ્યા છે. માત્ર ત્રણસોના માદર વેતનથી કામ કરનાર જવાનોની આર્થિક રોજગારી છીનવાઈ ગઈ છે. અમુક જવાનો પાંચ વર્ષથી કામ કરે છે તો અમુક દસ વર્ષથી અચાનક તમામ લોકોને છૂટા કરી દેવામાં આવતા આ પરિસ્થિતિ તેમના માટે આઘાતજનક છે. જેના કારણે જૂનાગઢ ખાતેથી કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદન પાઠવવામાં આવ્યું હતું. તેમજ ટ્રાફિક બ્રિગેડ જવાનોને ફરીવાર ફરજ પર લેવા અપીલ કરી હતી.
સરકાર દ્વારા એક મૂર્ખતાભર્યો નિર્ણય કરવામાં આવ્યો છે કે જે ટ્રાફિક બ્રિગેડના દસ હજાર જેટલા જવાનોને છૂટા કરવામાં છૂટા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એમાં કોઈ કે ભાઈ કોઈ દસ વર્ષથી નોકરી કરતા હોય અગિયારસો જણાને, પાંચ વર્ષથી કરતા હોય ચોવીસો જણાને, આવો એક નિર્ણય કરવામાં આવ્યો છે. જે ટ્રાફિક બ્રિગેડના જે જવાનો હોય છે એ લોકોને માત્ર ત્રણસો રૂપિયા રોજ મળતું હોય છે. ટાઢ, તાપ અને તડકા, કોઈ પણ તહેવાર હોય તો એમની ફરજ બજાવતા હોય છે. જ્યારે કોઈ પણ કર્મચારી હોય તો એમને દિવાળીએ બોનસ આપવામાં આવતું હોય છે. તો આ જે ટ્રાફિક બ્રિગેડના જવાનો છે એમને છૂટા કરવામાં આવ્યા છે. એટલે આ નિર્ણયને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ગુજરાત સરકાર પાસે માગણી છે કે આ જે નિર્ણય કર્યો છે પાછો ખેંચે. એટલા માટે આજે અમારા મનોજભાઈ છે અને અમારા બધા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને તાત્કાલિક તાત્કાલિક અસરથી આ નિર્ણય પાછો ખેંચાય અને ટ્રાફિક બ્રિગેડના જવાનો પોતાની ફરજ પર પાછા પહોંચી જાય એવી વિનંતી છે.